હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયક ઉમેદવારો PMLની રાહ જોઈ રહ્યા છે કે 27-28 તારીખે જે PML આવવાનું હતું, તો આજે 27 તારીખ છે, તો આજે શા માટે PML આવેલ નથી? તો શું આજે આવી જ જશે PML? તો મિત્રો, સાંજના 6 વાગ્યા સુધી આપણે રાહ જોઈશું. તો જો આજે PML નથી આવતું તો અવશ્ય આવતીકાલે PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં એટલે જણાવવામાં આવેલું હતું કે 27-28 તારીખ આસપાસ PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે, પરંતુ આજે સાંજે 6 વાગ્યા સુધી આપણે રાહ જોઈ શકીએ છીએ. સાંજ સુધીમાં PML આવવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે આવતીકાલે એટલે કે 26 જાન્યુઆરીએ દરેક TET-TAT ઉમેદવારોએ ટ્વિટર અભિયાન કરેલું હતું. તો ટ્વિટર અભિયાન કેટલું સફળ રહ્યું? તો ટ્વિટર અભિયાનની અંદર ઘણા બધા ઉમેદવારોએ ઘણી બધી ટ્વીટ કરેલી છે, જે એક સારી બાબત કહી શકાય, જેના કારણે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, દરેક અધિકારીઓ સુધી આ માહિતી પહોંચશે, જેથી કરીને જગ્યામાં પણ વધારો થઈ શકે છે. સાથે સાથે PML અને બીજી ઘણી બધી વિગતો જે પ્રોસેસ હજી સંપૂર્ણ ચાલુ નહીં થઈ તે પણ ચાલુ થવાની શક્યતાઓ રહેલી છે. તો ટ્વિટર અભિયાન પણ સફળ રહ્યું છે, તો આ એક સારા સમાચાર કહી શકાય. અને દરેક ઉમેદવારોએ પોતાની જે પણ ટ્વિટર કરી છે તે દરેક મિત્રોને ધન્યવાદ, કારણ કે આના કારણે જગ્યાની અંદર પણ વધારો થઈ શકે અને ભરતી પ્રક્રિયા પણ ઝડપી બની શકે છે. સાથે સાથે વિદ્યા સહાયકમાં કેટલી ખાલી જગ્યાઓ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું કે વિદ્યા સહાયક એટલે કે 1થી 8ની અંદર કેટલી જગ્યાઓ ખાલી પડેલ છે. પરંતુ અત્યારે આરટીઆઈ દ્વારા ધોરણ 1થી 5ની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે તેના વિશે માહિતી મંગાવવામાં આવી હતી. તો અત્યારે 16,181 જગ્યાઓ ફક્ત અને ફક્ત 1થી 5ની અંદર, એ પણ 31/7/2024ની સ્થિતિએ ખાલી છે. પરંતુ મિત્રો, અત્યારે જગ્યાઓ ફરીથી મંગાવવામાં આવી છે, એટલે કે 15/1/2025ની સ્થિતિએ જગ્યાઓ મંગાવવામાં આવી છે. તો 31/7/2024ની સ્થિતિએ 16,081 જગ્યાઓ ખાલી હોય તો 15/1/2025ની સ્થિતિએ તો આનાથી 2-3 હજાર જગ્યાઓ વધારે ખાલી જ હોઈ શકે છે. તો TET 1 ઉમેદવારો, એટલે કે ફક્ત આ તો 1થી 5ની જ જગ્યાઓ છે, તો TET 1 ઉમેદવારો જે 9300 ફોર્મ ભરાયા છે, તો 5000 જગ્યાઓ સરકારે બહાર પાડેલી છે. જો હજી 2થી 3 હજાર જગ્યાઓ વધારો થાય છે તો દરેક ઉમેદવારો, TET 1ના દરેક ઉમેદવારો લાગવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો હજી પણ પ્રયત્ન ચાલુ રાખવો. સાથે સાથે આવા જ પ્રયત્નો TET 2, TAT 1 અને TAT 2 આવા આરટીઆઈ દ્વારા માહિતી મંગાવવામાં આવે કેટલી જગ્યાઓ ખાલી છે, જેથી કરીને સરકારને જગ્યા વધારવા માટે પ્રયત્ન કરવા માટે જણાવવામાં આવે. તો આ રીતે જ TET 1, TET 2, TAT 1, TAT 2 દરેક ઉમેદવારોએ આરટીઆઈ દ્વારા માહિતી મંગાવવી પડશે, જેથી કરીને જો જગ્યા જેટલી ખાલી છે તેના અંદર ભરતી કરવામાં આવશે વધુમાં વધુ, તો તેથી દરેક ઉમેદવારને ફાયદો થશે. અને આ વખતે ક્રમિક ભરતી છે, સાથે સાથે સૌથી મોટી ભરતી છે, તેથી મેરિટ નીચું જવાના પણ પૂરેપૂરા ચાન્સ રહેલા છે. 65 આસપાસ મેરિટવાળા લોકોનો પણ ચાન્સ રહેલો છે. તો તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણને ખબર પડે કે કોનું કેટલું મેરિટ બને છે. સાથે સાથે જગ્યા વધારો માટે સતત પ્રયત્ન ચાલુ રાખવા, જેથી કરીને જેટલી પણ જગ્યા વધારો થશે, જે ટાટ એચએસની અંદર હોય, ટાટ એસની અંદર હોય, ટેટ 2ની અંદર હોય કે ટેટ 1ની અંદર, જેમાં પણ જગ્યા વધારો થશે તેથી દરેક ઉમેદવારને આનાથી ફાયદો થવાનો છે. સાથે સાથે દરેક ઉમેદવારોએ ટ્વિટર હોય, ફેસબુક હોય, વોટ્સઅપ હોય તો પોતાના વિડીયો સતત બનાવીને અપલોડ કરતા રહેવું પડશે, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચશે, જેથી કરીને લોકોને ખબર પડશે કે અત્યારે કેટલી જગ્યાઓ ખાલી છે અને શિક્ષણ વિભાગ દ્વારા કેમ આટલી બધી પ્રોસેસ લેટ કરવામાં આવી રહી છે. જેના કારણે જે પણ પ્રોસેસ ઝડપી બનશે, જગ્યામાં વધારો થશે તો દરેક ઉમેદવારને આનાથી ફાયદો થશે. તો મિત્રો, આ જે અપડેટ આવેલી હતી તમારા સુધી પહોંચાડવામાં આવી. હવે જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો દરેક મિત્રો, 16,181 જગ્યાઓ ખાલી છે, તો દરેક ઉમેદવારો પ્રયત્ન કરવા કે જગ્યામાં વધારો થઈ શકે. તો મિત્રો, આ હતી આજની લેટેસ્ટ અપડેટ, જેના વિશે આજે માહિતી આપવામાં આવી. તો મિત્રો, 6 વાગ્યા સુધી આપણે રાહ જોઈશું, નહીંતર આવતીકાલે ચોક્કસ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરજો અને જો તમને આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને કોને કેટલું મેરિટ બને છે તેની આપણને માહિતી મળી રહે. ધન્યવાદ.